હેલો મિત્રો, બધાને Har Har Mahadev. હું છું Bharatiparmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ Thangnath મહાદેવે. તો Thangnath મહાદેવની જગ્યા કઈ કઈ જગ્યાએ આવેલી છે આપણે બધું વિડીયોમાં જાણીશું. તો મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, Thangnath મહાદેવનો રસ્તો કંઈક આવો સરસ છે. અને મિત્રો, તમે ચોમાસામાં જાઓ તો સરોવર તો આવી રીતના છલો છલ ભરેલા હોય છે. અને અહીંયાનો વ્યૂ તો તમે જુઓ, એકદમ જોરદાર છે. આવો વ્યૂ જોઈને તો એમ લાગે કે આ જગ્યાએ જ આપણે બેસી બે ઘડી. અને જે સામે તમે જોઈ રહ્યા છો એ છે Thangnath Mahadev. તો આપણે આ જગ્યાએ જવાનું છે. તો આપણે અહીંયાથી પગથિયા ચડીને આપણી જર્ની સ્ટાર્ટ કરીશું. અને વ્યૂ તો એકદમ મનમોહક છે. અને અહીંયા કને મોરલાઓ પણ બોરી સંખ્યામાં જોવા મળે છે. Thangnath Mahadev કઈ જગ્યાએ આવે આવ્યું છે મિત્રો, એ હું તમને જણાવી દઉં. કાળાસર ગામ આવેલું છે અને કાળાસર ગામમાં જે ઓલે મહાકાયમાં હિંગળાજ આવેલો છે, હિંગળાજ માતાની એક્ઝેક્ટ બાજુમાં એટલે કે પાંચસો મીટરના અંતરે આવેલું છે Thangnath Mahadev. અને મિત્રો, તમે હિંગળાજ માતાનો વીડિયો જોવા માંગતા હોય તો મેં એ પણ યુટ્યુબમાં અપલોડ કરેલો છે, તો તમે એ એ પણ મારા મારી આઈડીમાં જઈને વીડિયો તમે જોઈ શકો છો. અને ચોટીલાથી આશરે બાર કિલોમીટરના અંતરે આવેલા છે Thangnath Mahadev બિરાજમાન છે. અને એકદમ પ્રકૃતિની વચ્ચે અને એક પહાડી વિસ્તારમાં અને Thangnath Mahadev એક પણ ટેકરી ઉપર બિરાજમાન છે, તો એની શોભા એક કંઈક અલગ જ છે. હવે આપણે જોશું આગળ જઈને Thangnath મહાદેવને પણ હું તમને દર્શન મારા વિડીયોના માધ્યમથી કરાવીશ. તો મારા વિડીયોમાં તમે મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. હવે એની સીડીઓ કંઈક આવી સરસ છે. બહુ ઓછા ભક્તો અહીંયા કણે દર્શન કરવા માટે આવે છે. હવે મિત્રો, અમે ચોમાસાની સિઝનમાં ગયેલા છીએ, તો ચોમાસાની સિઝનમાં પણ કોઈ ભક્તોને અમે જોયા નથી. આ જગ્યાએ લગભગ કોઈ જાતું નહીં હોય.
મને તો વધારે પસંદ આવી આ જગ્યા. ચોમાસામાં તો જાણે સોળે કલાએ આખું જંગલ ખીલી ઉઠ્યું છે એવું લાગે છે. અને થોડોક આપણે વિહામો પણ વચ્ચે ખાધો અને ફાઇનલી આપણે હવે Thangnath મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. ચોમાસામાં તો અહીંયા ઝરણાને એવું ઘણું વહે છે. હવે તમે જે મારા વિડીયોના માધ્યમથી Thangnath મહાદેવના મંદિરના દર્શન કરી શકો છો કે મંદિર જોઈને તમે અંદાજ મારી શકો છો કે પ્રાચીન મંદિર હશે. હવે કેટલું જૂનું મંદિર છે એ તો મને ખ્યાલ નથી. અહીંયા કોઈ પૂજારી કે કોઈ નહોતું, નકરે આપણે મુલાકાત લઈને જાણ જાણત કે ભાઈ કેટલું જૂનું મંદિર છે. તો મંદિરમાં એન્ટર થતા કંઈક આવા પોસ્ટર પણ લગાવેલા છે મહાદેવના. અને મિત્રો, મને આ મંદિરમાં આવ્યા પછી એક અજીબ જોવા મળ્યું કે દરેક મંદિરમાં તમે જુઓ તો કાચબો એક હોય અને Thangnath મહાદેવના મંદિરમાં મને બે કાચબા જોવા મળ્યા. તો એ પણ કંઈક એમાં અદ્ભુત કહેવાય અને આપણે ખ્યાલ નથી. જો પૂજારી સાથે કોઈ મુલાકાત થાત તો આપણે જરૂરથી જાણત. અને હવે તમે જે વિડીયોમાં દર્શન કરી રહ્યા છો એ છે Thangnath Mahadev. તો તમે વિડીયોમાં દર્શન કરી શકો છો. ખૂબ સરસ મૂર્તિ છે અને અલગ પ્રકારની મૂર્તિ છે. મેં તો મારા જીવનમાં આવી મૂર્તિ કોઈ જોઈ નથી, પણ જોઈ તો એકદમ લાગ્યું કે જોયા જ કરી મૂર્તિને. ખૂબ સરસ છે. એમાં મૂર્તિમાં પણ નાની નાની મૂર્તિઓ જોવા મળે છે અને આવું સરસ મંદિર છે પ્રકૃતિની વચ્ચે, પણ ખૂબ સુંદર અને એકદમ લીલી હરિયાળી વાળું વાતાવરણ છે. તો તમે જરૂરથી એકવાર મુલાકાત લો મિત્રો. અહીંયા આવ્યા પછી આપને પાછું જવાનું મન પણ નથી થતું, એવી સરસ પ્રકૃતિ છે. પક્ષીઓનો કલબલાટને જાણે ખૂબ સુંદર રીતે સોળે કળામાં પ્રકૃતિ ખીલી ઉઠી છે, એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. મિત્રો, આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક, શેર તમારા મિત્રોમાં કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાના વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને Har Har Mahadev.